જય વાળીનાથ. સોરઠિયા રબારી સમાજ આપ જોઈ રહ્યા છો. સોરઠિયા રબારી સમાજ અહીંયા વાળીનાથ પધાર્યા છે. ભાતીગળ પહેરવેશનીમાં.
સમર્પયામિ. એક ચમચી જળ મૂકો, યજ્ઞોપવિધાન
આચમનીય જલમ સમર્પયામિ.
ભગવાનને ચંદનના તિલક કરો.
સોરઠિયા રબારી સમાજ આપ જોઈ રહ્યા છો. ભાતીગળ પરંપરામાં અમારા સોરઠિયા રબારી સમાજ છે.
વસ્ત્ર પહેરાવતા ભગવાનને
યજ્ઞશાળા અત્યારે હાલ યજ્ઞ ચાલી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો વાળીનાથ તરફ ખાતે.
ભગવાનને યજ્ઞોપવીત પહેરાવી આપો. ઓમ યજ્ઞો દેવાનાં પ્રત્યેતિ નમાદિત્યાસો ભવતા
પ્રેરયન્તઃ વિતરા સદા.
સુવર્ણ શિખર આપ જોઈ રહ્યા છો વાળીનાથ. જય વાળીનાથ.
યજ્ઞશાળા છે, આપ જોઈ રહ્યા છો. યજ્ઞશાળામાં ખૂબ મોટી સંખ્યામાં દરેક જિલ્લા વાઇઝ અહીંયા યજ્ઞશાળાનો લાભ લઈ રહ્યા છે. આ ભોજનશાળા, આ સામે જે ડૂમ દેખાય છે એ રસોડું છે, જ્યાં ભોજન બને છે. સામે આપ જોઈ શકો છો રસોડું. સાંજની કઢી માટેની તૈયારી ચાલે છે. દૂધ અંદર નાખીને અત્યારે અને દહીં બનાવવાની પ્રોસેસ ચાલુ છે. આ ભોજનશાળા આપ જોઈ રહ્યા છો. અહીંયા ભોજન બની રહ્યું છે. ખૂબ મોટા તપેલા છે, આપ જુઓ છો. અહીંયા આવા તપેલા આપ જોઈ રહ્યા છો. આ મારે છે વિનોદભાઈ, પાટણથી, છેલ્લા ઘણા દિવસથી અહીંયા સેવામાં છે રસોડા વિભાગમાં.
હા, આ ડૂમમાં બોલો, આ બાજુ. આ ડૂમમાં દાળ, ભાત, શાક, ફરાળ એ બને છે. આગળના ડૂમમાં રોટલી બને છે અને આગળના ડૂમમાં મીઠાઈ બને છે.
ઓકે,
અને આ બાજુનો છે સ્ટોર રૂમ છે.
સ્ટોર રૂમ છે ને?
આ ભૂદેવોનો ભોજનાલય ને સામેની 6 ભોજનશાળા જનરલ છે.
ભૂદેવોનું ભોજનશાળા છે બાજુમાં. 6 ભોજનશાળા છે સામે જનરલ. ખૂબ સરસ, ખૂબ સરસ.
1 લાખ હતું ને સવારે 60.
આ ભોજન બની રહ્યું છે અહીંયા. અહીંયા ભાત બની રહ્યો છે, અહીંયા ફરારી કેવડો, કઢી, ઉપવાસ માટેનો શીરો, દરેક વસ્તુ.
શીરો.
આ બાજુ કઠોળ બની રહ્યું છે, આ બાજુ આ દાળ છે. સામે તમને દેખાશે ત્યાં તો મારું તો સંપૂર્ણ ભોજનદાતા બાબુભાઈ મકતુપુર છે. આપ જોઈ શકો છો સામે ત્યાં આગળ રસોડાનો સામાન બધો સ્ટોક કરેલો છે. અહીંયા રસોડું ચાલી રહ્યું છે. મોટા મોટા તપેલા છે, આપ જોઈ શકો છો.
આ મીઠાઈ માટેની તૈયારી છે, આપ જોઈ શકો છો. મીઠાઈ માટેની સામે સેવ દેખાઈ રહી છે. બહુ ટેસ્ટી, દરેક વસ્તુ બહુ ટેસ્ટી છે. જમવાનું એટલું ટેસ્ટી છે ખરેખર. ભગવાન વાળીનાથ જાણે. અહીંયા આ રસોઈમાં અત્યારે ભગવાન વાળીનાથનો પ્રતાપ છે, આપ જોઈ શકો છો. અહીંયા સેવ અને મીઠાઈ આપ જોઈ શકો છો. તૈયારી થઈ રહી છે. મીઠાઈ મહાપ્રસાદી ભોજનની તૈયાર છે, આપ જોઈ શકો છો.
મહાપ્રસાદી અત્યારે ભોજન બની રહ્યું છે મહાપ્રસાદી.
બની રહી છે.
આ રોટલી વિભાગે તમારી છે.
રોટલી છે ને, રોટલી બની રહી છે. આ અહીંયા રોટલી બની રહી છે ખૂબ મોટી સંખ્યામાં, આપ જોઈ શકો છો.
આગળ તૈયાર હતી
રોટલી બનવા માટેનું છે. એ શું છે ત્યાં?
રોટલી. રોટલી આખો ડુમર રોટલી.
રોટલી છે ને? અચ્છા, હા હા. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માણસો કામ કરી રહ્યા છે. અહીંયા રોટલી બની રહી છે, આપ જોઈ શકો છો. તવા ઉપર મોટા તવા છે. આ કઠોળ સબ્જી અહીંયા બને છે. આગળ સામે જી વિનોદભાઈ, ઓ અહીંયા ભાત વિભાગ છે અહીંયા.
આ ભાતનો વિભાગ છે. અહીંયા ફરાળની કઢી છે.
ફરારની કઢી અહીંયા જોઈ શકો છો.
આ ભાગમાં ફરાળની કઢી છે. આગળ ફરાળી ખીચડી છે.
ખીચડી છે,
આગળ જે છે દેખાય છે એમાં ફરાળી શીરો છે.
બરાબર છે.
આ દાળ છે, જનરલ દાળ છે.
દાળ છે, બરાબર બરાબર. સરસ સરસ. જનરલ દાળ, સરસ સરસ સરસ.
ને આ ભાત છોકરાને લેજો હમરાજભાઈ ડાકોર.
જય વાળીનાથ.
મારા મિત્રો હમરાજભાઈ ડાકોર.